અમદાવાદ આસારામના અનુયાયીઓની મીડિયા સાથે ઘેરવર્તુણક આસારામને મેડિકલ તપાસ માટે અમદાવાદ સિવિલમાં લવાયા હતા અસર્વા સિવિલ હોસ્પિટલ ખાતે આસારામ બાપુને મેડિકલ તપાસ માટે લવાયા હતા જ્યાં આસારામ બાપુના અનુયાયીઓએ મીડિયા સાથે ઘેરવર્તન કરવાનું ચાલુ કર્યું હતું આસારામને ટ્રોમા સેન્ટર લઈ જતી વખતે અનુયાયીઓએ મીડિયા કર્મચારીઓને ધક્કા માર્યા હતા આસારામનું કવરેજ ન થઈ શકે તે માટે અનુયાયીઓએ મીડિયા કર્મીઓને ધક્કા માર્યા હતા સર્વા સિવિલ હોસ્પિટલમાં પર્સનલ સિક્યુરિટી સાથે વીવીઆઈપી સુવિધાઓ સાથે હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ માટે દાખલ કરતી વખતે નવી व्हीલચેર સાથે સાથે પલંગ પર નવી ચાદર બિછાવવામાં આવી હતી તેમની વીવીઆઈપી ટ્રીટમેન્ટ માટે હોસ્પિટલના સ્ટાફ અને બે કલાક ગેટ પાસે ઉભો રાખવામાં આવ્યો હતો આમાં સામાન્ય દર્દીઓ હોસ્પિટલમાં ધક્કે ચડ્યા હતા જ્યારે દુષ્કર્મના આરોપીની વીવીઆઈપી સુવિધા સગવડો આપવામાં આવી રહી હતી તેના માટે એક જ જગ્યાએ તમામ ડોક્ટરોને બોલાવવામાં આવ્યા હતા અને બહાર તેમના સાધકોએ સિવિલ હોસ્પિટલને માથે લીધી સાધકોએ પત્રકારોને નિશાન બનાવી ધક્કામુક્કી કરી હતી આશરામના સાધકોએ લોકો સાથે પણ અભદ્ર વ્યવહાર કર્યો હતો રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ